ખેડૂત મિત્રો નમસ્કાર. તો ખેડૂત મિત્રો, આજે અમારા ગામની અંદર વરસાદ ઘણો બધો થઈ ગયો અને આમ જોવા જઈએ તો આ વરસાદથી ખેડૂતોને નુકસાની પણ છે અને થોડોક ફાયદો પણ છે. હવે નુકસાનીમાં એવું છે કે જે ખેડૂત મિત્રોએ મગફળી ઉપાડી અને મેલી હતી એને મગફળીનું પાનું કદાચ થોડું ઘણું બગડશે અને જેને મગફળી ઉપાડવાની હતી એને પાણી નહીં પાવું પડે ફુવારાથી કે કાંઈ, અને અત્યારે હાલ મગફળી ડાયરેક્ટ ઉપડે એવી થઈ જશે. એટલે નુકસાન છે અને ફાયદો છે. એટલે ફાયદા કરતાં નુકસાન જાજુ છે. આ વરસાદ અત્યારે ન થવો જોઈએ, કારણ કે જે ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર કર્યું હોય એવા ખેડૂત મિત્રોને બહુ જાજુ નુકસાન આવશે. એટલે ખરેખર તો આ વરસાદ ન થવો જોઈએ, કારણ કે અત્યારે વરસાદ થયો એ શિયાળુ પાકની અંદર પણ જે ભેજવાળી જમીન હશે તો એની અંદર ચણા, જીરું આવી વસ્તુ ઉગી તો જાય પણ થોડુંક કેવડાવશે એમ. એટલે વરસાદ થયો પણ નુકસાન જાજુ આવશે. એટલે અમારે પણ અમારા વિસ્તારની અંદર ઘણો બધો વરસાદ આજ બે દિવસથી પડી ગયો અને અમે મગફળી ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. જો તમે પાછળ આપણે મગફળી ઉપાડી લીધી, આશરે લગભગ દસક વીઘાની મગફળી તો કાલે ઉપાડી લીધી અને આજે સવારમાં ત્રીસક જેટલા માણસો પાછા મેલી દીધા આપણી વાડી ઉપર અને મગફળી ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. જો મિત્રો, આ સાલ તો મગફળી ચોવીસ નંબરનું વાવેતર હતું અમારે. આવી રીતની મગફળી ઉપાડીને મેલી છે. ભેજ પણ એકદમ ઘણો છે, પણ મગફળી ચોવીસ નંબરનું ખોખું આ વર્ષે ઝીણું બહુ રહ્યું, નહીંતર આટલું બધું ઝીણું નથી હોતું. પણ જે ઉપર ખડના સ્પ્રે એક બે સ્પ્રે કર્યા એના હિસાબે છોડનો વલ થયો નહીં, એટલે આવી રીતે ઝીણું ખોખું આ વર્ષે વધારે રહ્યું. જે મગડી ટાઈપ આવે એથી સહેજ મોટું ખોખું દેખાય ચોવીસ નંબરનું જો. એટલે આવી રીતે ચોવીસ નંબરનું ખોખું ઝીણું વધારે રહ્યું. આવી રીતે કાલે ઉપાડી લીધી છે. આશરે લગભગ દસથી બાર વીઘા જેટલી મગફળી ઉપાડી લીધી છે અને આજે બીજી વાડીએ ઉપાડવા માણસો જતા રહ્યા. જો, અને અત્યારે પણ જે તમે વાદળ જોતા હશો કે વરસાદ આવવાની પણ ફૂલ સંભાવના છે અહીંયા. આ બાજુ લગભગ તો વરસાદ ચાલુ જ હશે ઊંડો ઊંડો, એટલે ઘણું વાદળ દેખાય છે. એટલે આ વરસાદથી તો નફાના બદલે ખેડૂતને નુકસાન જાજુ આવશે. જય જવાન, જય કિસાન.